નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તિરૂપતિ ગ્રુપ સંચાલિત બાલાજી એજ્યુકેશન કેમ્પસ, તરસાલીમાં 77મા પ્રજાસત્તાક દિનની ગૌરવસભર ઉજવણી. વડોદરા : તિરૂપતિ ગ્રુપ સંચાલિત બાલાજી એજ્યુકેશન કેમ્પસ, તરસાલી ખાતે 26 જાન્યુઆરી 2026ના રોજ 77મા પ્રજાસત્તાક દિનની ઉજવણી ગૌરવ અને ઉત્સાહભેર કરવામાં આવી. કાર્યક્રમમાં સંસ્થાના ચેરમેન ડૉક્ટર ધર્મેશભાઈ પટેલ, પ્રેસિડેન્ટ ગિરીશભાઈ પટેલ, ટ્રસ્ટીઓ શ્રી, આચાર્યોશ્રી, પ્રાધ્યાપકો, સ્ટાફ તથા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. માનવ અશક્ત સેવા કેન્દ્રના વડીલોને સન્માનિત મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને ટ્રસ્ટી શ્રીમતી જાગૃતિબેન શાહના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે NSS દ્વારા જોય ઓફ ગિવિંગ અભિયાન અંતર્ગત સરકારી શાળાના વિદ્યાર્થીઓને સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજે 77મો આપણે રિપબ્લિક ડેનો જે પર્વ છે તે બાલાજી એજ્યુકેશન કેમ્પસ, બાલાજી ફાઉન્ડેશન ટ્રસ્ટ અને તિરૂપતિ ગ્રુપ એ અહીંયા તરસાલી સ્થિત આપણા કેમ્પસમાં ખૂબ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો છે. અશક્ત માનવ કેન્દ્ર સંસ્થાનના જે પ્રમુખશ્રી હતા જાગૃતિબેન શાહ અને એમની સાથે બીજા 16થી વધુ વડીલો જોડાયા હતા, આશીર્વચન આપ્યા હતા. અને બાલાજી કેમ્પસ જે પોતાના માટે જ વિશ્વવિખ્યાત છે કે આપણે 1950, 1950થી જે આપણું સંવિધાન બન્યો અને એ રીતના આજે આપણે 77મો પાવન પર્વ ઉજવી રહ્યા છીએ, તો એ કેવી રીતના આપણે બેસ્ટ કરી શકીએ, યુવાઓને કેવી રીતના સારું આપણે માર્ગદર્શન આપી શકીએ. જે આપણા પ્રધાનમંત્રીશ્રીનું જે સપનું છે કે 2047નું આપણું ભારત કેવું બને, તો યુવાઓ વગર કશું પણ શક્ય થતું નથી. એટલે વડીલોના આશીર્વચન, યુવાઓની પ્રેરણા, teaching, non teaching, technical staff અને પ્રેસ મીડિયાના કર્મીઓ અને આપણા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. આપણા ટ્રસ્ટના જે ચેરમેન શ્રી છે ડૉક્ટર ધર્મેશભાઈ પટેલ સર, પછી આપણા જે પ્રેસિડેન્ટ શ્રી છે શ્રી ગિરીશભાઈ પટેલ સર, ટ્રસ્ટી શ્રી છે જે આપણા સુનિલભાઈ પટેલ સર છે, હું ખૂબનો હૃદયપૂર્વક આભાર માનું છું. તથા આપણે ચારે ચાર કોલેજોના જે પ્રિન્સિપાલ શ્રી છે, Balaji College of Commerce, Science, Technology and મેનેજમેન્ટના ડૉક્ટર નીરવ ત્રિવેદી સર છે, ડૉક્ટર કલ્પેશ ઠક્કર સર છે જે પ્રિન્સિપલ છે બાલાજી કોલેજ ઓફ લોના, પછી આપણા જે બીજા એક પ્રિન્સિપલ શ્રી છે ડૉક્ટર પ્રાશુબેન જૈન, જે Balaji College of Paramedical Study અને ફિઝિયોથેરાપીના પ્રિન્સિપલ છે, અને બાલાજી કોલેજ ઓફ નર્સિંગના જે પ્રિન્સિપલ છે આપણા કાંતિભાઈ પટેલ સર, સંગીતાબેન અને સમગ્ર ટીમ વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ. આપ ખૂબ પ્રગતિ કરો, અગ્રેસર આગળ વધતા રહો અને આપ સૌનું હૃદયપૂર્વક આપણા કેમ્પસમાં સ્વાગત છે. દરેક પરિસ્થિતિ હર હંમેશ આપની સાથે બાલાજી આપની સાથે કાર્યરત છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
વધુ વિગત એવી પણ આપશ્રીને જણાવવાની કે આજે જોય ઓફ ગિવિંગ જે આપણા પ્રેસિડેન્ટશ્રી અને ટ્રસ્ટીશ્રીનો અને ચેરમેનશ્રીનો જે આગ્રહ હતો, એ પ્રમાણે આજની તારીખે આપણા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ, આપણા કોર ટીમ મેમ્બર જે વત્સભાઈ છે અને ભાવિશાબેન સાથે એ ગયા છે જોય ઓફ ગિવિંગ માટે, જેની અંદર આપણે કપડાથી માંડીને ફૂડ કીટથી માંડીને બધું જ આપ્યું છે. જે NSS એક્ટિવિટીના સંદર્ભે પણ આપણે આવરી લેવામાં આવે છે. એટલે બાલાજીએ દરેક વસ્તુનું ધ્યાન રાખ્યું છે, પછી સ્કૂલના વિદ્યાર્થીઓ હોય કે વડીલો હોય કે આવનાર યુવા પેઢી હોય, એનું સંપૂર્ણપણે ધ્યાન રાખ્યું છે. તો હું પાછો આ બાલાજી પરિવાર, તિરૂપતિ ગ્રુપ વતી ફરીથી આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.